ચંદુભાઈ નો મગફળી હે બીટી બત્રી ફાલ. તો નજીક જ છે તો કેમ ભાઈ?
એટલે બધી જાય.
બધા જોવે, બધે જાય નહીં.
આને પૂછ, આને મગફળી હતી ને કઈ લેવાની
કીને?
હા, મગફળી ઊભી કરે. શું તમે દવા તું છાંટવા આવ્યો કે શું હતું આમ?
એ હાંકવાના હે આજા પંચાવન ની રાંપ હાલે તો હાકી નાખી શિવરાજભાઈ વાડીમાં.
ઈ નથી લાવ્યો, ભલે હું કહેતો હોય. એની સાફ વાળી.
હા હા, એ જ લીધી.